નમસ્કાર, Today Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રીના.
આજે સમગ્ર ગુજરાતમાં ધોરણ 10ના પરિણામના આનંદ વચ્ચે બનાસકાંઠાનો આંતરિયાળ વિસ્તાર, આદિવાસી બેલ્ટ કહેવાય તેવો વિસ્તાર દાંતામાં ભચડિયા શ્રી વનવાસી ઉત્કર્ષ મંડળ ની જે શાળાઓ ચાલે છે, આશ્રમ શાળાઓ છે, તેને એક મોટો કીર્તિમાન સ્થાપિત કર્યો છે. જી હા, બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના અંતરિયાળ એવા ટ્રાઇબલ વિસ્તારમાં છેલ્લા 30 વર્ષથી શૈક્ષણિક કાર્ય કરતી સંસ્થા શ્રી વનવાસી ઉત્કર્ષ મંડળ, ભચડિયા, તાલુકો દાંતા, જિલ્લો બનાસકાંઠાએ જુદા જુદા જે ગામો છે તેમાં ધોરણ 1થી 12ની આશ્રમ શાળાઓ, છાત્રાલયો અને એકેડેમી સ્કૂલો વર્ષોથી ચાલુ કરેલ છે અને એક સારું પરિણામ આવી રહ્યું છે. જેમાં આજે જાહેર થયેલા માર્ચ 2023ના લેવાયેલી માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10ની પરીક્ષામાં કુંભારિયા સેન્ટરનું પરિણામ સમગ્ર રાજ્યમાં પ્રથમ નંબરે આવેલ છે. તેમજ કુંભારિયા માધ્યમિક શાળાનું પરિણામ 98.07% મેળવી સંસ્થાનું અને શાળાનું નામ આ સેન્ટરે રોશન કર્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે એલ.કે. બારડ શિક્ષણ વિંદ દાંતા પંથકમાં એક મોટું નામ છે. તેઓ ખુદ શિક્ષક હતા અને નિવૃત્તિ બાદ તેઓએ આ આદિવાસી બેલ્ટની જે વ્યથિત હાલત હતી, ખાસ કરીને શિક્ષણ લગતી વાતમાં, સાક્ષરતા લગતી બાબતમાં એલ.કે. બારડે તે બાદ પોતાનું જીવન આશ્રમ શાળાઓ થકી, શિક્ષણ થકી એક જ્યોત જગાડી આ બાળકોને સમર્પિત કર્યું છે. આ વિવિધ આશ્રમ શાળાઓમાં હજારો બાળકો અહીંયા અભ્યાસ કરે છે. વિવિધ સરકારી નોકરીઓમાં પણ તેઓને સ્થાન મળ્યું છે. ત્યારે આ સ્પષ્ટ કરે છે ધોરણ 10નું પરિણામ અને આ પરિણામમાં કુંભારિયા માધ્યમિક શાળાનું પરિણામ 98.7% રાજ્યમાં પ્રથમ નંબર આવતા સ્પષ્ટ થાય છે કે એલ.કે. બારડ શિક્ષણવિદ આ જાગતા પ્રહરી કહી શકાય દાંતા પંથકના, તેઓની જગાવેલી જ્યોત હવે પ્રજ્વલિત થઈ છે. આ વિસ્તારના આદિવાસી બાળકોને યોગ્ય ઉચ્ચ શિક્ષણ મળી રહ્યું છે અને બાળકો પણ કાઠું કાઢી રહ્યા છે. રાજ્યમાં પ્રથમ નંબરે આ શાળા આવી છે. આદિજાતિ બાળકો માટે આઈટીઆઈ વર્ગો તેમજ સૈનિક સ્કૂલો જેવી સ્કૂલો ફાળવવી જોઈએ તેવું એલ.કે. બારડે કહ્યું હતું, જેથી કરી ટ્રાઇબલ વિસ્તારના બાળકોને આનો લાભ મળી શકે. વધુમાં સંસ્થાની પ્રમુખ શ્રી એલ.કે. બારડે પોતે પણ એક શિક્ષક હોવાના નાતે શિક્ષણ અને સાક્ષરતા ઉપર ખાસ કરીને આ વિસ્તારમાં સરકારની યોજનાઓ વતી સરકારનો આભાર માન્યો હતો. તેઓએ સ્પષ્ટ કર્યું હતું કે આ વિસ્તારના બાળકો કદાચ અન્યોની મુકાબલામાં અંગ્રેજી બોલતા અથવા અન્ય કોઈ પણ રીતે પાછળ રહી શકે તેમ નથી, જો તેઓને યોગ્ય રીતે હાલ જે સરકાર મદદ કરે છે તે મદદ રહી શકે. તેઓએ વધુમાં સ્પષ્ટતા કરી હતી કે મારા વિસ્તારના આ ગરીબ આદિવાસી બાળકો છે, તેઓ ફિઝિકલી એકદમ ફિટ અને હિટ છે. અન્યોના મુકાબલામાં આ બાળકો સૌથી ઉત્તમ કેટેગરીના સૈનિકો પણ બની શકે છે. તેઓ સ્પષ્ટ કર્યું હતું કે જ્યાં વિસ્તારમાં સૈનિક સ્કૂલ ખોલવામાં આવે તો હું ચોક્કસથી ખાતરી આપું છું કે આ બાળકો સમગ્ર દેશ અને વિદેશમાં પોતાનું રાષ્ટ્રપ્રેમ દર્શાવી ભારત દેશનું નામ રોશન કરશે. જોકે વનવાસી ઉત્કર્ષ મંડળની આ જે કીર્તિમાન જે નવો બન્યો છે તે માટે સૌ શુભેચ્છકોએ એકબીજાના મોં મીઠા કરી શુભકામનાઓ પણ પાઠવી હતી. રાજ્યમાં આજે જ્યારે ધોરણ 10ની પરીક્ષાના પરિણામો જાહેર થયા છે અને કુંભારિયા સ્કૂલ રાજ્યમાં આ સેન્ટર પરિણામોમાં નંબર 1 આવી એક નવો કીર્તિમાન સ્થાપ્યો છે, ત્યારે સ્પષ્ટ કરવું પડે કે અહીંયા આ સ્કૂલના વિદ્યાર્થીઓએ એક મોટી સફળતા મેળવી છે. આ સ્કૂલના વિદ્યાર્થીઓને Today News ચેનલ ખાસ અભિનંદન પાઠવે છે કે તેઓએ સીમિત સંસાધનો વચ્ચે પોતાનું હીર, પોતાનું જે ખાસ કરીને પોતાની જે ભણવાની પદ્ધતિ હતી, મહેનત કરવાની જે કર્મ કર્યું છે, તેને આ પરિણામે તેઓ આજે રાજ્યમાં તેઓનું સેન્ટર પ્રથમ નંબરમાં આવ્યું છે. અહીંયા શીખ પણ લેવી જોઈએ તમામ બાળકોએ કે જ્યારે આધુનિક ટેકનોલોજી યુગમાં શિક્ષણ પાછળ કરોડોનો ધુમાડો કરતા અને દેવું કરી બાળકોને ભણાવતા વાલીઓને તેમ છતાં જ્યારે ધાર્યું પરિણામ નથી મળતું, ત્યારે બનાસકાંઠાના આદિવાસી બેલ્ટની કુંભારિયા સેન્ટર સ્કૂલ સમગ્ર રાજ્યમાં 96.7% પરિણામ સાથે પ્રથમ આવી છે. આ બાળકો માત્ર પાઠ્યપુસ્તકનો અભ્યાસ ભણ્યા છે. સ્કૂલમાં સીમિત સંસાધનો વચ્ચે અને ઘેર ડુંગરાળ વિસ્તારમાં આજે પણ વીજળી વિના દીવાના અજવાળે ભણતા આ વિસ્તારના બાળકોએ મેળવેલા સિદ્ધિ એક રેકોર્ડ બન્યો છે. આ બાળકો આશ્રમ શાળામાં જ ભણે છે, જેમાં શિક્ષણની જ્યોત જગાડનારા વિસ્તારના સેવાના ભેગદારી એલ કે બારડે જણાવ્યું હતું કે મોબાઈલ યુગમાં આ બાળકો અન્ય માટે ઉત્તમ મોટિવેશન પૂરું પાડતા વિદ્યાર્થીઓ છે. જો તેઓને હજુ સરકાર મદદ કરી અહીં સૈનિક ટ્રેનિંગ સ્કૂલ ખોલી કોચિંગ આપે તો દરેક બાળક એટલો ફિઝિકલ ફિટ છે કે તે વિશ્વના શ્રેષ્ઠ સૈનિકોની સરખામણીમાં રાષ્ટ્રીયમાં જોડાઈ શકે છે. થોડા સમય પહેલાં અમે એલ કે બારડના સાક્ષરતા બાબતના જે મિશન ચલાવી રહ્યા છે દાંતા પંથકમાં, તે બાબતે રૂબરૂ મુલાકાત લીધી હતી અને તેઓએ પોતાના વિચારો રજૂ કર્યા હતા. જ્યારે રાજ્યમાં કુંભારિયા સ્કૂલ સેન્ટર પ્રથમ આવી છે, ત્યારે પુનઃ દર્શકોને એલ કે બારડ સખી દાતા સાક્ષરતા અભિયાનની જ્યોત જગાવનાર આ પંથકના આગેવાને પોતાના જે વિચારો વ્યક્ત કર્યા હતા, આજે જ્યારે તેઓની સ્કૂલ પ્રથમ આવી ત્યારે પુનઃ તેઓનો સાથેનો એક જે ગોષ્ઠી સમાજ હતો, સંવાદદાતા રીના પરમારનો, એ આપ સમક્ષ મૂકી રહ્યા છીએ.
શું કહ્યું હતું એલ કે બારડે શિક્ષણ વિશે, આવો જોઈએ.
આજે ટુડે ન્યૂઝની ટીમ પહોંચી છે દાંતા તાલુકામાં અને જ્યાં જેમનું પ્રભુત્વ રહ્યું છે શિક્ષણ જગતમાં. આપણે આજે જાણીશું કે જેઓએ પોતાના 40 વર્ષ આનો સમય જે છે તે આ વિસ્તારને આપ્યો છે, આદિવાસી સમાજને આપ્યો છે. કેટલીક તેમની આશ્રમ શાળાઓ ચાલુ છે ને કેટલાક બાળકો તેમના હાથ નીચે આજે પણ શિક્ષણ લઈ રહ્યા છે. તેમને પોતાના જીવનકાળના 40 વર્ષ અહીંયા વિતાવ્યા છે. પોતે સંત જેવું જીવન આદિવાસીઓ માટે સમર્પિત કર્યું છે. આવો જાણીશું તેમનાથી કે તેમને કઈ રીતે આ કાર્યકાળ અહીંયા વિતાવ્યો છે. આપ જણાવશો કે આપને અહીંયા કેટલી આશ્રમ શાળાઓ છે અને કઈ રીતનું શિક્ષણ જગતમાં આપે પ્રભુત્વ મેળવ્યું છે?
બનાસકાંઠા જિલ્લામાં બે તાલુકા છે આદિવાસીઓના, અમીરગઢ અને દોતા. એમાં દોતા મોટો તાલુકો છે. 100 જેટલા ગામોમાં આદિવાસીના લોકો રહે છે અને આમ જોવા જઈએ તો ખમીરવંતી પ્રજા છે, પણ શિક્ષણ અને આર્થિક રીતે થોડા પુઅર છે. એટલે એ દિશામાં અમે છેલ્લા 40 વર્ષથી આ વિસ્તારમાં આ કામ કરીએ છીએ. હું પોતે શિક્ષક હતો. હવે મારા પણ આજની તારીખમાં લગભગ 15 જેટલી આશ્રમ શાળાઓ છે અને મેં એક મારું લક્ષ્ય તૈયાર કર્યું છે, એક લક્ષ્ય બનાવ્યું છે 10 વર્ષમાં કે 10 વર્ષમાં 100 ગામના આદિવાસીઓમાં એક પણ ઘર એવું ના રહેવું જોઈએ કે જો એનો એક છોકરો કે છોકરી નોકરી ના કરતા હોય અથવા તો દિવસના 1000 રૂપિયા રોજીરોટી ન રળતા હોય. એ પ્રકારે અમે એક લક્ષ્ય સાથે 10,000 જેટલા બાળકોને મારી 15 સંસ્થાઓમાં આજે અમે સતત શિક્ષણની પ્રવૃત્તિ સાથે, હું પોતે શિક્ષક હોવાના કારણે મને પોતાનું જબરજસ્ત આમાં ગટ્સ છે કે મારા આ છોકરાને કઈ રીતે મારા એને રોજીરોટી કમાતા કે નોકરી કરતા કરવા. અને એટલા માટે બે સાયન્સ પ્રવાહની મારી સ્કૂલો છે, એએનએમ, જીએનએમ અને બીએસસી નર્સિંગ જેવા મારા પણ નર્સિંગના કોર્સ છે. આજની તારીખમાં મારા જે છોકરાઓ જે છે એમાં નર્સિંગમાં એમાં 60% છોકરા છોકરીઓ મારી સંસ્થાઓમાં ભણેલા આદિવાસી છોકરા છે. અને ભવિષ્યમાં પણ મેં માત્ર ને માત્ર કમાવાના કોઈ હેતુથી ને પણ આ છોકરાઓ અને છોકરીઓ મારા એએનએમ, જીએનએમ અને બીએસસી નર્સિંગમાં 12 આર્ટ્સ અથવા તો સાયન્સ પછી જાય એના માટે મારા પૂરા પ્રયત્નો છે. મારા આ છોકરાઓ માટે જ મેં આ સંસ્થાઓ લાવ્યો છું. એ સિવાય 1થી 12ની અંબાજી મુકામે ઇંગ્લિશ મીડિયમ છે, એમાં પણ મારા આદિવાસીઓ પર ના છોકરાઓ પર ફોકસ છે કે કેટલાક જે હોશિયાર છોકરા છે એવા મીડિયમ ઇંગ્લિશમાં પણ તૈયાર થાય. અને આ રીતે એક લક્ષ્ય સાથે સંસ્થાઓ તો રાજ્યમાં ઘણી બધી છે, પણ મોટાભાગની સંસ્થાઓના સંચાલકો એ આ જીવિકાનું સાધન બનાવીને બેસી ગયા છે. યુવાને પોતાનું ઘર ચલાવવા, યુવાનો પોતાનો ધંધો ચલાવવા, એ રીતે વ્યવસાયના પોતાના વ્યવસાય હોય એ રીતે અમે એ દિશામાં નથી. અમે એક તાલુકો પછાત છે આર્થિક રીતે અને શૈક્ષણિક રીતે, તો એનું ગમે તે રીતે એનું સમય મર્યાદામાં એનું ચોક્કસ સરકારના અબજો ખરબો રૂપિયા ખર્ચવાય છે અને એનું પરિણામલક્ષી કોમ ન થતું, એ કામ કરવા અને 27 જેટલા તાલુકા રાજ્યમાં છે આદિવાસીઓના, એમાં રોલ મોડેલ તાલુકો બનાવવાનું અમારું લક્ષ્ય છે દોતા તાલુકાને.
બાપુ, એક બીજી વાત પૂછીશ કે ઇતિહાસ સાક્ષી રહ્યો છે કે જ્યારે રાજપૂત સમાજ હંમેશા ખડે પગે રહ્યો છે દેશ માટે, પોતાના સમાજ માટે અને બીજા સમાજો માટે પણ. અહીંયા તમારી ખૂબ જ લોક ચાહના છે, આદિવાસી સમાજ તમને ખૂબ જ ચાહે છે, એનું શું કારણ છે?
હવે આમાં શું છે કે આદિવાસીઓનું ઓળખવા એ જરૂરી છે. આપણા રાજ્યની બધી ઘણી બધી જાતિઓ છે, એ તમામ અમારા સહિત, રજપૂત જાતિ સહિત, બ્રાહ્મણ જાતિ સહિત કોઈ પણ જાતિનો માણસ ખૂબ પુવર થઈ જાય, અતિ પુવર થઈ જાય તો એ રોડ ઉપર ચપટી લઈને માગવા બેસી જાય. આ એક કોમ ખમીરવંતી છે કે એ મરી જાય ભૂખે 7 દિવસ સુધી તો એ કદી રોડ પર તમને કોઈ આદિવાસી આમ હાથ માગતો તમને નહીં મળે, એવી ખમીરવંતી પ્રજા છે. અને આ ખમીરવંતી પ્રજાને અમે એક લક્ષ્ય કર્યું છે. હું ભવિષ્યમાં મારી પોતાની એક સૈનિક સ્કૂલ કરવા માગું છું. આ છોકરા એવા છે કે એ શારીરિક રીતે એવા તૈયાર છે કે એ 100 છોકરા પરીક્ષામાં બેહારો પોલીસની દાખલા તરીકે, તો 100માંની 95% 95 છોકરા પાસ થઈ જાય લેખિત અરે પ્રેક્ટિકલમાં, અને લેખિતમાં 100 બેહારો તો 95 નપાસ થઈ જાય, 5 જ પાસ થઈ. એટલે અમે એવું નક્કી કર્યું છે કે એક સૈનિક સ્કૂલ બનાવીએ અને 2 ડેપ્યુટી કલેક્ટર રિટાયર રાખીએ, 15 15 વર્ષનો પેપર સોલ્વ કરાવીએ અને આ છોકરા બધા લેખિતમાં પાસ થાય. મારો ધ્યેય તો એ છે કે આ પ્રજા એક આદિવાસી 12 સાયન્સ કે 12 આર્ટ્સ ભણેલો છોકરો જો મિલિટરીમાં જતો રહે તો બીજી અન્ય કોમોના 15 છોકરા કોમ કરીને એટલું એક છોકરો કોમ કરી શકે. એટલે મારે આ મોટાભાગના મારા દાંતા તાલુકાના આદિવાસીઓને બોર્ડર ઉપર મોકલવા છે, છોકરીઓ અને છોકરા બધાને, કારણ કે એનું એક વિઝન છે કે અને ખડતલ પ્રજા છે, શક્તિશાળી પ્રજા છે, ખમીરવંતી પ્રજા છે, વફાદાર પ્રજા છે કે એ ફૂટી ના જાય. અને એટલા માટે મેં એક મારી મિશન હાથી હું કામ કરું છું. મને આનું એક એક વસ્તુનો ઘટ છે, એટલે હું આ દિશામાં મને પરિણામ મળશે અને માતાજીની સાક્ષીએ હું કામ કરું છું એટલે મને પરિણામ મળશે એવી મને આશા છે.
જી, જરૂરથી. અને જ્યારે અહીંયા આપણે આ આપની કર્મભૂમિ છે ત્યાં પગ મૂક્યો હતો ત્યારે અહીંયા કેવી સગવડ હતી અને કેવી અગવડતા વચ્ચે તમે આ સામ્રાજ્ય ઊભું કર્યું છે, આપ જણાવશો?
આ શરૂઆતમાં આવ્યા હતા ને તો અમે સતલાસણાથી ચાલતા હોય આવ્યા હતા અને ત્યાંથી નવા વર્ષ સુધી ચાલતા જ હતા. એ સ્કૂલ 84માં અબ્દુલભાઈ મેમણ આદિવાસી સેવા સંઘ, એમાં એ સ્કૂલમાં મને હોય નોકરી મળી હતી. પટેલોનું આખું ગામ છે અને અબ્દુલભાઈ મેમણની સંસ્થા એટલે જલ્દી કોઈ બાળકો એ મૂકતા નહોતા, પણ અમે 2-3 વાર પ્રયત્ન કર્યો અને એ વખતે આ સંસ્થાને થોડીક બેઠી કરી અને ધીમે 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 શિક્ષકો અને આ રીતે કોમ ચાલુ વ્યવસ્થિત થયું અને પરિણામ સારું આવ્યું, એટલે પછી સ્ટુડન્ટ છોકરાઓને મૂકતા થયા બધા. અને આજે તો એ જે સંસ્થામાં હું નોકરી કરતો હતો એ સંસ્થાએ મારી છે, મેં લઈ લીધી છે અબ્દુલભાઈ પાસેથી વહીવટ. અને એવી બધી દોતા તાલુકામાં લગભગ 15 જેવી મેં પોતે આવી સ્કૂલો કરી છે અને એમાં 300 જેટલો સ્ટાફ છે, 10,000 જેટલા બાળકો છે. એ પરિસ્થિતિ જોઈએ ને તો હોય કોઈ જોવા જ નહીં. જે વખતે શરૂઆતમાં હું આ ગામ જોવા આવ્યો નોકરી માટે, એ વખતે પગે લાગીને જોતો કે આ ગામમાં મારે ફેર આમ જોવું ના પડે તો સારું, એવો આફ્રિકા ખંડ દેખાતો હતો. પણ આજે એ વસ્તુ બદલાઈ જશે. આજે રોડ, રસ્તા, પાણી, હું પોતે 15 વર્ષ સુધી તાલુકા પંચાયતના પ્રમુખ દોતા તરીકે અવિરત રહ્યો, અનામત છે, એટલે મારા પાસે મારા આગળ કોઈ ચાન્સ હતો નહીં, એટલે મેં સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ અને બીજા ભાઈઓને એની તક આલી. અમે રજપૂતોએ તો ઘણા વર્ષ શાસન કર્યું છે, પણ અન્ય કોમોના લોકોને અમારે હવે આ બધું આલવું છે. તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, ડેરી હોય કે સંઘ હોય કે કોઈ પણ એમાં બીજા કોમોને થોડી 20-25 વર્ષ તક આલે તો એ લોકોએ એનું જીવનનું ઉત્થાન થાય અને એ લોકો એમાં એને તક મળી એવું મહેસૂસ કરે. એટલા માટે અમે સ્વેચ્છાએ છોડી અને કોઈ નહીં, એવું નહીં કે આપણે ભાઈ આપણે ઘણું શાસન કર્યું, હવે આપણા ભાઈઓને આપણા આ રીતે તૈયાર કરીએ તો ભવિષ્ય એ લોકો પણ આગળ આવે, એ રીતની હવે પ્રવૃત્તિ અમે ચાલુ કરી. ખાસ કરીને તો જુઓ, નરેન્દ્રભાઈ મોદી આપણા પ્રધાનમંત્રી છે, આપણા જેટલા જ અંગ ઉપાંગો એના પાસે છે, બરાબર, પણ સમર્પિત થયા વગર કોઈ પણ વસ્તુનું પરિણામ કદીએ ના મળે. એટલે સમર્પિત થયા તો એ વડાપ્રધાન બન્યા. આપણે આ કોમનો ઉદ્ધાર કરવો છે તો એમાં સમર્પિત થઈ જાય તો ચોક્કસ પરિણામ મળશે એવું અમને આશા છે.
જરૂરથી આપે જોયું હતા એલ કે બારડ, જેમનું હૃદય સમ્રાટ સમાન છે, તેઓ આદિવાસી જાતિ માટે આજે પણ કહે છે જીવના ભોગે પણ તેઓ તેમનું ઉત્થાન કરવા માંગે છે. અને તેઓનું કહેવું છે કે જે આ પ્રજા છે, તેમના બાળકો છે, તેઓ ફિઝિકલી ખૂબ જ સ્ટ્રોંગ છે, તેમને માનસિક રીતે બરાબર તૈયાર કરી અને તેમને પૂરું શિક્ષણ આપી અને હજુ પણ તેઓ ખૂબ જ આગળ વધારવા માંગે છે. તેમની જે નીતિ છે ખૂબ જ ઉદારવાદી છે, તેમને આ સમાજ માટે ખૂબ જ ભોગ આપ્યા છે અને તેમને જે એક બાહુબલી જેવા તેમના જે વિચારો છે તેમને સત સત નમન છે. Reena Parmar, Today News, Banaskantha. તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આપને કેવા લાગ્યા તે અમારે યુટ્યુબ, ફેસબુક અને ટ્વિટર હેન્ડલ પર જઈ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.